રાજ્યમાં વાવાઝોડા સાથે વરસાદને લઈને ગુજરાત માટે નવી નક્કોર આગાહી કરવામાં આવી રહી છે. જી હા દર્શક મિત્રો, આજની રાત્રિ દરમિયાન ગુજરાતના અનેક જિલ્લાઓમાં વાવાઝોડાનું ભયંકર જોર જોવા મળવાનું છે. આંધી, તુફાન, વંટોળ અને તોફાની પવનની તીવ્રતા સાથે ગુજરાત ઉપર વીજળીના કડાકા ભડાકા અને મેઘગર્જનાની સાથે ગુજરાતમાં વાદળો ફાટતા આજની રાત્રિ દરમિયાન જોવા મળવાના છે. સાથે સાથે ગુજરાતના બિલકુલ દરિયાઈ કાંઠાના ક્ષેત્રોની અંદર આજની રાત્રિ દરમિયાન દરિયો ગાંડોતુર બનતો હોય તેવા પણ ભયંકર દ્રશ્યો ગુજરાતના દરિયાઈ કિનારાના વિસ્તારોમાં જોવા મળવાના છે. અરબ સાગરના દરિયામાં હવાનું હળવું દબાણ ડિપ્રેશનના વિસ્તારોમાં પરિવર્તિત થઈને ચક્રવાત બનીને ગુજરાતના વિસ્તારો તરફ ગતિ કરતું જોવા મળી રહ્યું છે. તેવી જ રીતનું બીજું પણ એક મજબૂત વાવાઝોડું બાંગ્લાદેશ અને બંગાળની ખાડીના દરિયાના માધ્યમ થકી આગળ વધીને અત્યારે ઢાકા, ધાનબડ અને કલાઈના વિસ્તારની અંદર, જે બાંગ્લાદેશના વિસ્તારોની અંદર આવેલા છે તે વિસ્તારની અંદર અત્યારે એક નવું વાવાઝોડું પણ બનતું જોવા મળી રહ્યું છે. આમ એક વાવાઝોડું પૂર્વીય ભારતના વિસ્તારોની અંદર અને બીજું વાવાઝોડું પશ્ચિમીય ભારતના વિસ્તારની અંદર, જેમાં ગુજરાતના તટીય વિસ્તારોમાં એક સાથે બે બે વાવાઝોડાનો મોટો ખતરો હાલ ભારત દેશ ઉપર મંડરાઈ રહેલો જોવા મળી રહ્યો છે. જી હા દર્શક મિત્રો, ચોમાસું આવે તે પહેલા હર વખતે નવું નવું વાવાઝોડું આવતું જોવા મળતું હોય છે અને અત્યારે દરિયાના માધ્યમ થકી વાવાઝોડું ગુજરાત તરફ ગતિઓ કરતું જોવા મળી રહ્યું છે. વાવાઝોડાની અસરને લઈને સૌરાષ્ટ્રના દરિયાઈ કિનારાના વિસ્તારમાં ભયંકર બફારો થતો જોવા મળી રહ્યો છે અને આજની રાત્રિ દરમિયાન મેઘરાજા ધબધબાટી બોલાવતા હોય તેમ ગુજરાતની અંદર વાવાઝોડાની ભારે અસરો જોવા મળવાની છે, જેને લઈને ગુજરાતની અંદર અત્યારે સૌરાષ્ટ્રના વિસ્તારોથી લઈને દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં ઘોર અંધારપટ છવાયેલો જોવા મળી રહ્યો છે. જો આપણે લાઈવ સિસ્ટમની માહિતી મેળવીએ તો લાઈવ સિસ્ટમની માહિતી થકી ગુજરાતના કયા કયા વિસ્તારમાં આજની રાત્રિ દરમિયાન સિસ્ટમનું જોર વધતું હોવાને લઈને કયા વિસ્તારોમાં ભારે વરસાદની ચેતવણી આપવામાં આવી રહી છે જેની લાઈવ સિસ્ટમ થકી મિત્રો માહિતી મેળવીએ તો તમે જોઈ શકો છો કે અત્યારે સૌરાષ્ટ્રના દરિયાઈ કિનારાના વિસ્તારમાં સિસ્ટમનો મજબૂત પટ્ટો ઘેરાયેલો જોવા મળી રહ્યો છે. દક્ષિણીય ભારતના વિસ્તારમાંથી લો પ્રેશર અત્યારે પોતાનું ભયંકર અસરવાળું સિસ્ટમનો ઘેરાવો અને સિસ્ટમની સ્ટ્રફ લાઇન આ વિસ્તારોમાં લંબાવી રહેલું જોવા મળી રહ્યું છે. સિસ્ટમની મજબૂત સ્ટ્રફ લાઇનોના પગલે અત્યારે સૌરાષ્ટ્રના વિસ્તારોથી લઈને દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની અંદર સતત મોટા મોટા પલટાવ આવતા જોવા મળી રહ્યા છે. મોટા પલટાવની સાથે ઘોર અંધારપટ અને આજની રાત્રિ દરમિયાન વીજળીના કડાકાની સાથે ગુજરાતના અનેક જિલ્લાઓમાં ભારે વરસાદની ચેતવણી આપવામાં આવી રહી છે.
વધી રહેલા સિસ્ટમના દબાણના પગલે આજની રાત્રિ દરમિયાન દક્ષિણીય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારમાં તોફાની પવનોની તીવ્રતા સાથે મેઘરાજા ભૂક્કા બોલાવતા હોય તેવા ભયંકર દ્રશ્યો ગુજરાતમાં જોવા મળવાના છે. જેમાં સંપૂર્ણ વિસ્તારોની વિગતસર અપડેટ મેળવીએ તો દક્ષિણીય ગુજરાતના તટીય વિસ્તારો, જેમાં વલસાડના જિલ્લાથી બીલીમોરાના વિસ્તારોમાં, નવસારીથી લઈને વણસાળાની સાથે આહવાનો વિસ્તારને સાપુતારાના વિસ્તારોની અંદર પણ ઓચિંતાના મોટા પલટાવ આવી રહ્યા છે. સુરતના ક્ષેત્રોથી બારડોલી અને વ્યારાના વિસ્તારોની અંદર પણ મોટા પલટાવની આગાહી આપવામાં આવી છે. તો કોસંબાના વિસ્તારથી વાંકલ, ઉમરપાડા, ડેડિયાપાડા, ભરૂચના ક્ષેત્રોથી લઈને દહેજના પંથકોની અંદર પણ હવામાનની અંદર મોટા પલટાવની આગાહી કરવામાં આવી રહી છે. જાંબુસર, કરજણ, સિનોર, ડભોઈના વિસ્તારની અંદર આજની રાત્રિ દરમિયાન મેઘરાજા તૂટી પડતા હોય તેમ દક્ષિણીય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર આજની રાત્રિ દરમિયાન વરસાદ અને માવઠારૂપી સિસ્ટમનું ભયંકર જોર ગુજરાતની અંદર દક્ષિણીય ગુજરાતના જિલ્લાઓમાં ભારે અસર દર્શાવતું જોવા મળવાનું છે. વધી રહેલી સિસ્ટમની અસરોને લઈને અરબ સાગરના દરિયામાંથી આવતા ઠંડા અને ભેજયુક્ત પવન અત્યારે સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર ટકરાતા જોવા મળી રહ્યા છે અને અત્યારે ગુજરાત ઉપર પવનની તીવ્રતા ચાલીસથી લઈને પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ગુજરાતમાં પવનની ગતિવિધિઓ જોવા મળી રહી છે. આવી રહેલા ઓચિંતાના પલટાવને લઈને રાત્રિ દરમિયાન સૌરાષ્ટ્રના અનેક વિસ્તારોમાં ભયંકર અંધકારની વચ્ચે હળવાથી મધ્યમ વરસાદ વરસતો જોવા મળવાનો છે. જેમાં પણ દેવભૂમિ દ્વારકાના ક્ષેત્રોથી સલાયા, જામનગરના વિસ્તારથી મોરબી, સુરેન્દ્રનગરના પંથકથી ચોટીલા, રાજકોટના વિસ્તારથી ભાણવડ, ગોંડલના વિસ્તારથી જસદણ અને બોટાદના વિસ્તારોની અંદર પણ મોટા મોટા પલટાવની આગાહી કરવામાં આવી રહી છે. જૂનાગઢના વિસ્તારથી અમરેલી, ભાવનગરના વિસ્તારથી અલંગ અને મહુવાના વિસ્તારોથી લઈને ઉનાના વિસ્તાર અને વેરાવળના વિસ્તારની અંદર સિસ્ટમની ભયંકર અસરો જોર દર્શાવી રહેલી જોવા મળી રહી છે. તેવી જ રીતે મોરબીના ક્ષેત્રોથી લઈને સુરેન્દ્રનગરના વિસ્તારોને ચોટીલાના વિસ્તારથી રાજકોટના વિસ્તારની અંદર હવામાનની અંદર મોટા પલટાવ સાથે આજે સૌરાષ્ટ્રના સંપૂર્ણ જિલ્લાઓમાં રાત્રિ દરમિયાન કડાકા-ભડાકા સાથે મેઘરાજા ભૂક્કા બોલાવતા હોય તેમ સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર પણ વરસાદનું મોટું સંકટ ટોળાતું જોવા મળી રહ્યું છે. આમ ભારતીય હવામાન વિભાગની નવી આગાહી પ્રમાણે આજની રાત્રિ દરમિયાન દક્ષિણીય ગુજરાતના વિસ્તારોને સૌરાષ્ટ્રના વિસ્તારમાં ભારે વરસાદનું સંકટ ટોળાતું જોવા મળી રહ્યું છે. ખાસ કરીને તારીખો એક લખી રાખજો. અત્યારે તમે જોઈ શકો છો જે અત્યારે વાવાઝોડું બની રહ્યું છે તે ખાસ કરીને આવનારી ચોવીસ તારીખની અંદર ભયંકર સ્વરૂપ ધારણ કરતું જોવા મળવાનું છે અને ચોવીસ તારીખ બાદ ગુજરાતની અંદર અતિ ભયંકર વરસાદનો એક નવો જ રાઉન્ડ શરૂ થતો જોવા મળવાનો છે, જેના કારણે ચોવીસ તારીખ, પચીસ તારીખ, છવ્વીસ તારીખ અને સત્યાવીસ તારીખથી લઈને અઠ્યાવીસ અને ઓગણત્રીસ તારીખ સુધીની અંદર ગુજરાતના અનેક જિલ્લાઓમાં આંધી, તુફાન, વંટોળ અને તોફાની પવનોની તીવ્રતા વચ્ચે મેઘરાજા રીતસરના ભૂકા બોલાવતા હોય તેવા દ્રશ્યો ગુજરાતમાં જોવા મળવાના છે અને આવનાર બે દિવસની અંદર ગુજરાતમાં હળવાથી લઈને મધ્યમ વરસાદની ચેતવણી આપવામાં આવી રહી છે. આમ નવા રાઉન્ડના પગલે ગુજરાતની અંદર આજની રાત્રિથી આવનાર બે દિવસોની અંદર અનેક વિસ્તારોમાં વીજળીના ચમકારા અને કડાકા ભડાકા સાથે મેઘરાજા ભૂક્કા બોલાવતા હોય તેવા દ્રશ્યો ગુજરાતમાં જોવા મળવાના છે.